એશિયાના સર્વશ્રેષ્ઠ ગણાતા ઘાસના મેદાનોમાંનું એક મેદાન Gujarat ના કચ્છમાં આવેલું છે. મહત્વનું છે કે અહીં હવે આ ઘાસિયા મેદાનમાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર બાદ ચિંકારા સંવર્ધન સેન્ટર ઊભું કરવામાં આવશે. રાજ્યના વન મંત્રાલય દ્વારા 1.5 હેક્ટર જમીનમાં 50 લાખના ખર્ચે આ પ્રોજેક્ટ 40 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં 20 જેટલા ચિંકરાઓ લાવીને સંવર્ધન કેન્દ્ર બનાવવામાં આવશે. કચ્છના બન્ની વિસ્તારમાં પણ ટૂંક સમયમાં ચિંકારા ઉછળતા કૂદતા જોવા મળશે.
બન્ની વિસ્તારમાં ખાસ કરીને જોઈએ તો હાજીપીરનો વિસ્તાર છે, બેરડો વિસ્તારમાં ચિંકારાની સારી એવી સંખ્યા છે, બટ એવરેજ આપણે જોઈએ તો સંખ્યામાં હાલ એવો વધારો નથી થતો. તો સરકારશ્રીનો એવો નિર્ણય છે કે આપણે ચિંકારાની સંખ્યા પ્રજનન કેન્દ્ર બનાવીને વધારીએ. તો બન્ની ગ્રાસલેન્ડ એ ચિંકારા માટે બેસ્ટ હેબિટેટ છે. તો અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે 1.5 હેક્ટર વિસ્તારમાં ફેન્સિંગ કરીને એની અંદર 20એક ચિંકારા લાવીએ અને સંવર્ધન કેન્દ્ર તૈયાર કરીએ.
હાલ જે ચિંકારા બ્રીડિંગ સેન્ટર ચાલુ કરવાનો સરકારે જાહેરનામું બહાર પાડેલ છે, એથી પહેલાં ચિત્તા બ્રીડિંગ સેન્ટર જાહેરનામું બહાર પાડ્યો હતો. મારો પ્રશ્ન એ છે કે ચિંકારા કોઈ હિંસક પ્રાણી નથી. આગળ પણ ચિંકારા બન્નીમાં હતા અને હાલે પણ અમુક જગ્યાએ ચિંકારા છે. પણ સવાલ એ ઊભો થાય છે કે બન્નીના જ્યારે અધિકારોની વાત આવે છે ત્યારે સરકારશ્રી કોઈ વિચારણા કરતી નથી અને પોતાની રીતે એ જ 29 ક હેઠળનો જે જંગલ હતો એ પ્રમાણે જ વિસ્તરે છે. આજે બન્નીની અંદર બન્નીની પંચાયતો છે, બન્નીના ગામડાઓ છે, બન્નીનો 1.5 લાખ જેવો પશુધન છે, એની કોઈ દરકાર કરેલ નથી. અનેક માંગણીઓ બંને સરકાર પાસે કરેલ છે. વર્ષોથી અમારી માંગણીઓ હતી કે અમને અધિકારો આપો. હાલ પણ 2006નો અધિકાર માંગેલો હતો, મહેસૂલનો અધિકાર માંગેલો હતો. તો બંને કયા સ્ટેટસ છે પહેલાં એ વિચાર કરવો જોઈએ. ત્યાંના સ્થાનિક લોકોને હકો મળે અને ત્યારબાદ સરકારના જે પ્રોજેક્ટ હોય એ અમલમાં લાવે એવી અમારી માંગણી છે.